સદગુરુ ભગવાનની જય. આજે જો આપણે ભજન શીખવા છે, ભજન આપણે કેમ કરવું અને ભજન કોને કહેવાય એ માટે આજ તમે ભેગા થયા આપણે, હું ને તમે. તો આપણે ઉપર એવા સંતની, મહાપુરુષની કૃપા, અમી દ્રષ્ટિ, એના માટે આજ તમે અરસપરસ આપણે ભેગા થયા છે કે આજ હું અહીં તમારી પાસે આવ્યો તો હું તમારા પાસેથી કંઈક મેળવવા માટે અહીં આવ્યો છું. હું તમારી પાસે કંઈક મારી જિજ્ઞાસાથી આવ્યો છું કે હું આજ આ મહાપુરુષો પાસે જઈ અને કંઈક મારા જીવનનું કલ્યાણ થાય, મારા જીવનનો ઉદ્ધાર થાય, એ માટે હું તમને આજ અરસપરસ મળ્યો છું. મારા જીવનની અંદર એવું ન મારે રાખવું જોઈએ કે આજ હું અહીં જાઉં છું તો મારે કાંઈક એમને પીરસવું છે, મારે કંઈક આમ બોલવું છે ને આમ છે ને તેમ નહીં. હું મારા જીવનને પરિવર્તન માટે, મારા જીવનનો કેમ ઉદ્ધાર થાય, મારા જીવનનું કેમ પરિવર્તન બદલાય, એના માટે હું આજ જે કાંઈ તમારી પાસે કાલી ગેલી ભાષામાં બોલી રહ્યો છું એ મારી ગરજથી બોલી રહ્યો છું, તમારા કોઈ માટે બોલી રહ્યો નથી. અને કોઈ જે વેદનાના શબ્દો મારી પાસે ક્યાંય કોઈ અરસપરસ વિડિયાની અંદર તમે મને ચેનલ દ્વારા અરસપરસ મારી પાસે આવી અને મને આ આવો અને વેદનાના કોઈ શબ્દ નિહરતા હોય તો મને મારા પશ્ચાતાપના નિહરે, કોઈની અને હું બહારની વ્યક્તિને કોઈને નથી કહેતો કે જો આવો હું આ ઓછામાં ઓછા 30 કે 35 વર્ષ, 40 વર્ષથી આવા મારા હરિવરના હું ગુણ ગાઉં છું અને હજી મારા જીવનની અંદર ક્યારેક બેઠો હોય તો પશ્ચાતાપ થતો હોય કે ગમે થતું હોય કે કોઈ એવું મારું મન વેગ ઉપર વ્યુ જાતું હોય તો મારી ક્યાં ખામી છે, એ ખામી ગોતવા માટે હું અરસપરસ આ તમારી સામે બેહું છું. એને હું જાણવા માટે કે મારે ઠેઠ પૂગવું હોય કે મારે આ સોમરસ મેળવવો હોય તો મારે શું કરવું પડે. એટલે હું આ મારા આત્માને કઈ રીતે હું સમજાવી શકું અને આ મારા આત્માને કેવી રીતે હું ઘેરે રાખી શકું અને કઈ રીતે મારા જીવનનું પરિવર્તન જાગી શકું, તો મારામાં ક્યાંક કેણી આવશે તો હું કેણી તો તમને કહી દઈશ. કદાચ તમને એમ લાગશે કે ભરતભાઈ બહુ સારી કેણી કરી, પણ મને મારા જીવનની અંદર પશ્ચાતાપ રહેશે કે નકરી કેણી કરીએ શું થાય, હું જો રેણીના ઘરમાં નહીં આવું તો હું શું કરીશ? એટલે આપણા સંતોના શબ્દ મને યાદ આવે છે. એટલે મહાપુરુષો આપણા સંતો એમ કહે છે કે કેણીના કનાર તો અનેક, રેણીમાં રનારા કોણ? તો આપણા સંતો એવું કીધું કે રેણીમાં રહેવું એ તો બહુ વિકટ છે, કારણ કે કેણી તો છે મિશ્રી ખાંડ, રેણી છે તાતા લો, રેણીમાં રનારા વિરલા કોકો. એમ જ્યારે સંતોના શબ્દ હૃદય ધરી અને જ્યારે રેણીના ઘરમાં આવશું ત્યારે આપણને આ જીવનનું પરિવર્તન કઈ રીતે કરવું એની સમજણ પડશે. પ્રથમ પહેલા તો આપણા ઘરે 10 કે 5 કે 7 કે જે સભ્યો રહ્યા, એ સભ્યોની અંદર આપણે કેમ રહેવું, કેમ બોલવું, કેમ ચાલવું, કેમ ઉઠવું, કેમ ભોજન હારે બેહીન કરવું, કઈ રીતે ભજન ભાવ કરવો. પહેલું તો તમે ઘરેથી આ તમારા ગ્રહ આશ્રમમાંથી પગથિયું બરાબર રાખીને ચડશો ત્યારે જ આપણે બહારની દુનિયામાં જઈ અને કોક હારે શબ્દ દ્વારા વાતો કરતા હશું. નકર તો વાંચનારા અનેક રામાયણ હોય, ગીતાજી હોય, શિવ પુરાણ હોય, દેવી ભાગવત હોય, સશાસ્ત્ર હોય, મોટી પુરાણની વાતો કરે, પણ જ્યાં ઘરે જાઓ ત્યાં તો હોળીના ભડકા ભળતા હોય. અને જ્યારે એના શબ્દ જ્યારે વાર્તા હોય ત્યારે આપણને એમ થાય કે આપણા ગામના ફાધર કોઈ એવી જે હાવ કુવૃત્તિના વ્યક્તિ રહેતા હોય અહીંયા જઈને બેહવું પણ અહીંયા ન બેહવું. એટલે એમ કીધું કે નર કરે ઈગમ નિગમની વાતું, પણ એને જરી કંઈ પલ્યો નથી, પાણા જેવું છે. એટલે એક મહાપુરુષોને એવો પસ્તાવો થયો કે આતમ, હે આતમ, એવા તું પૂછી લે કોઈ એવા સદગુરુને તો તને આ જ્ઞાન બતાવશે. આતમે કીધો ને પાછા બીજી કડીમાં આવ્યું કે હે લોભી, આ આતમને તું સમજાય, પૂછી લે મારા એવા કોઈ સદગુરુને તો તને જ્ઞાન બતાવશે. આ પથરો ઉપર કોરોને નિશેરે ભીનો, પૂછો એવા મારા સદગુરુને તો આવા રૂડારે જ્ઞાન તમને બતાવશે. હવે કેસુડા છે રંગના રાતાને મુખે છે કાળા, એવા કેસર મૂકીને કેસુડાને કોણ સેવશે? એ લોભી આતમને સમજાય, એવા પૂછી લે મારા કોઈ સદગુરુને તો રૂડા જ્ઞાન બતાવશે. એમ આવા મહાપુરુષોએ આવા સંતોને અનુભવ થયો એટલે જો વાણી દ્વારા આપણને આ ઠપકો આપ્યો.
પોતે પોતાનો આ ઠપકો આપ્યો કે હવે તને આવા મહાપુરુષો, આવી સંતોની સભા, આવી ગત ગંગાઓ જો મળી હોય અને તારા જીવનનો હજી પરિવર્તન ન થતો હોય તો અત્યારે તમને નથી કહેતો ભગવાન, મને મારો પશ્ચાતાપને છે કે તમે દિવસમાં મને 3 વાર ફોન કરો ને બીજો તમારો ગત ગંગાનો હોય ગોઠી હોય તેને એક દાણ ફોન નથી કર્યો. તમે એમ કહો છો કે આ ગત ગંગા એક રૂપમાં જોઈ, તમે પાછા ભજન ભાવમાં સંતોની સભામાં બેઠા હો તો તમે એવું કહો છો કે આ ગત ગંગા રહી એક રૂપમાં જોઈ. હવે તમારા અંદર કોઈ દી એવો પરિવર્તન થયો છે કે મેં કોઈ દી મારી જિંદગીમાં 10 વર્ષ થયા, 5 વર્ષ થયા, 7 વર્ષ થયા, 8 વર્ષ થયા, કોઈ દી મેં મારી ગત ગંગાને સામેથી એવા ગોઠીને ફોન મેં નથી કર્યો. અત્યારે તો ફોનની સુવિધા કે કા બાપા કેમ છો ભગવાન, જય ગુરુદેવ, બધા બાલ બચ્ચા મજામાં, આવો નથી વાત કરી. કારણ કે મને તો આવું ગાડલું ને બાડલું મળી ગયું છે, આમાં હું મોજ કરું છું, મારે શું ગત ગંગાને ફોન કરીને કામ છે, ઈ ગમની ગમની વાતું કરું છું. હજી બરોબર ભક્તિ આને નથી લાગી, આમાં આ રહ્યા પણ 10 વર્ષમાં આને કોઈ દી પરિવર્તન નથી થયું. એટલે આ ભગવાન તારામાં પરિવર્તન થયું હોય તો તું આ શબ્દ બોલે જ નહીં. પેલા તું તારા અંદર ઉતરીને પેલા તું તારું તળિયું તપાસ, પછી બીજી વાત કર. અંદર ગત ગંગા એટલે એની અંદર કોઈ દી મારા વાલા દોષ ન લાવવો પડે, કે એની પ્રત્યે કોઈ દી અભાવો ન લાવવો પડે કે એને મારી ઉપર આટલો પ્રેમ છે ને બીજા ઉપર આટલો પ્રેમ છે ને એને આમ છે ને આમ છે ને ફલાણું, હજી આમાં 10-10 વર્ષથી આવે છે પણ કાંઈ એના રુદિયામાં કોઈ બીજો રંગ આવ્યો નથી, ફલાણું છે ને હજી એનામાં આવો ડાઘ છે, હે ત્યારે આપણને એમ થાય કે હજી તો આ ક્યારે આ અધૂરા રહ્યા એ ભરશે, એક શબ્દ હરિવર સામો વળ્યો નથી. હે એટલે આપણા સંતો મહાપુરુષો આપણને પડકારા નાખીને એમ કહે છે કે આ કપટી મનને કીધું, જુઓ આને આ એ સંતે એવું કીધું, આવા કપટી મનના કૃત્ય જોઈ જોઈને દિલડું મારું નત નત દાજે છે. આવા કપટીના કૃત જોઈ દિલડું મારું નત નત દાજે છે. સવારથ દેખી મનડું સળે છે, સવારથ દેખી મનડું સળે છે, મેલા હૃદયથી મળે છે, થાકેલ મનુષ્ય થૂક્યા પછી ગળે છે. આવા કપટીના કૃત્ય જોઈ જોઈ દિલડા મારા નીતિ નીતિ ડરે છે. ખેડો સર્પની પૂંછ પકડે છે, ખેડો સર્પનું પૂંછ પકડે છે, બોલ્યા વિના ચૂપ થઈને બેસી જાય છે. ઉલટી ભૂંડપ તો ભોરિંગને આપે છે, આખર તો મણિધરનું મોત થાય છે. આવા કપટીના કરત જોઈ જોઈ દિલડા મારા દિન દિન ડરે છે. મિની મૂસાને પકડે છે, ઘડીક મેલી દે છે, ઘડીક પાછો પકડે છે, ઘડીક મેલે છે અને પાછો પકડે છે. એની પકડવાની પ્રેરણામાં આખર તો એનો આહાર કરે છે. આવા કપટીના કરત જોઈ દિલડા દિન દિન ડરે છે. મોરો બતાવે મગર જેવો, મોરો બતાવે મગર જેવો, પછી પેટ તો કે જખ મારીને ભરે છે. આવા કૃત્યના કૃત્ય જોઈ દિલડા મારા દિન દિન ડરે છે. વળી પાછો કપાળે તિલક લગાવે, અંગે લગાવે ભભૂતા, વળી ભજન ભાવમાં બેસે છે. દાસ સવો કે આવા લીડરથી ડરજો, નકર નક્કી સોરાશીમાં જાશો. આવા કપટીના કૃત્ય જોઈ જોઈ દિલડા દિન દિન ડરે છે. સવારથ દેખીને મનડા સડે છે. આપણા સંતો હર ઘડી હલ પર એક એક શબ્દ પોતે પોતાને જાગૃત કરવા માટે મૂકી ગયા છે, પણ એક શબ્દ આપણે જાગૃત કરવી એવું નથી બાપા. કારણ કે જાગૃત થતો નથી એનું કારણ શું છે કે આપણે ભજનના ઘરે નથી. આ થાન મને મળી જાય, અહીંયા ગાડી લઈને જાઓ ને આજ આ પ્રોગ્રામ કરું અને આ સત્સંગમાં મારા બધા બેઠા હોય એમાં મને આ યશ મળી જાય. વળી પાછો અહીંયા જાય તો વળી પાછો કે મને કપાળમાં બરોબર નથી, કપાળમાં સાંડલો કરો ને તો મને ખંજોળ આવે છે. વળી પાછો આમ અંગૂઠો લાંબો કરે અને અહીંયા પૂંજાવાની આશા કરે. એટલે કીધું કે આ બધા અધુરિયાના ખેલ છે, બરોબર? આ જે પૂંજાવાની આશા ગંગામાં કે કરે એ બધા કે અધુરિયાના ખેલ છે, સમજ્યા? મન જ્યારે મરી જાય કે હું દાસ છું, દાસ ભાવ જ્યારે જાગૃત થઈ જાય કે જેમ ભગવાન પુરુષોત્તમ ભગવાનને જ્યારે અંગે અંગે જ્યારે વ્યાપ્યું હતું ત્યારે એને સીતારૂપી ભક્તિ તરત વરી. મારે તમારે બધાને સીતાજીને વરવું છે. સીતાજી એટલે રામાયણની ઠીક જનકની પુત્રી છે, પણ સીતા શબ્દ એટલે ભક્તિ થાય. ભક્તિને મારે તમને બધાને વરવું છે, પણ રામ ગુડે જ્યારે બ્રહ્મ બનો એટલે ઓલી રેઢી વરસીને હાથ કરવા નહીં જાઓ. એટલે એમાં મહાપુરુષ સંતોએ કીધું, ભાઈ સીતાને કોઈ સાથ ન કરશો, રામનો પણસાયો છે એ પણસાએ રેઢી આવશે, સમજ્યા? એને હાથ ન કરશો, પણ રામ ગોડે જો બ્રહ્મ બનશો તો ભક્તિ વરે એવું છે, નકર ભક્તિ વરે એવું નથી. તમે ગમે એટલી વાતો કરો તોય મેળ આવે એવું નથી, નકર મારે ને તમારે બધાને ભક્તિ વરવી છે. પણ હવે આપણે અહમ રાવણ જેવો માલપા ભર્યો છે, આ 20 ભોજાયું, 10 મસ્તક, હે અનેક માલપા આવા પદગળો ભર્યા છે. એટલે કાંઈક થોડીક આપણને ભક્તિ વરે. ભક્તિ વરવા માટે તો નિર્મળ મન કહું છું. નિર્મળ જો મન બની જાય તો ભક્તિ વરે. એમ જ્યારે પાનબાઈને મનની અંદર સળળ ઉછળ થતું ત્યારે ગંગા માએ કીધું, હે પાનબાઈ તમે અહીંયા આવો, હે પાનબાઈ આ મન મૂકીને તમે અહીંયા આવો તો પછી હું તમને એક વાત કરું કે કુપાત્રની રે આગળ કોઈ દી વસ્તુ રે ન વાવરીએ પાનબાઈ, સમજીને રહીએ શું, ભલે ને હોય પસે કે મોટો ભૂપ, ભલે ને આવીને ધનનો ઢગલો કરે, ભલે ને હોય બે પરવારી. હે પાનબાઈ આવા કુપાત્રની આગળ સમજીને રહીએ શું અને ભક્તિ કેવાને દેખાડો હે પાનબાઈ કે જે મન મારી નાખેલું હોય એને ભક્તિ દેખાડો અને પછી એને માયાનો કલેશ રહ્યો એ બધો એનો મટાડી દો અને હે પાનબાઈ પછી એને ઉપદેશ આપો. એવા કુપત્રની આગળ વસ્તુ ન વાવરીએ, સમજીને રહીએ સુખ, ભલે ન હોય કે મોટો ભૂપ. એમ આપણા સંતો મહાપુરુષો આપણને જેમ કેમ આપણે માં આપણે નાના હોવીને જગાડીને આપણને નવારે ધુવારે પછી પાંથીએ પાંથીએ તેલ નાખીને કેમ ઓળાવે, એમ આપણા સંતો છે ને માનું સ્વરૂપ છે કે માં તમને તમે રોતા હો અને માં ખોળામાં તમને લઈ અને પૈ પાંદ કરાવે એટલે તમને નીંદર આવી જાય, અને સંત તમને ખોળામાં લઈ અને આમ કરીને આમ હાથ ફેરવે એટલે તમે જાગી જાઓ. સમજ્યા? એટલે સંત અને મા આ સ્વરૂપ બે એક છે. એટલે એવું કીધું કે ગુરુ સમોન કોઈ નહીં દાતા, નહીં માતા પિતા કે નહીં પુત્ર કે ભાતા, નિસદિન ગુરુ શરણ સેવો તો અભયદાન ગુરુ પલ મેં દેવે. ગુરુ ગુરુ જાપ મુખેથી બોલો તો અમર દ્વાર સુનમાં ખોલે, વેદ વાંસીને વધિયા ઝગડા, સતગુરુ કો શબ્દ કોઈ રુદિયે ધર્યો, સતગુરુનો શબ્દ કોઈ રુદિયે ધર્યો, એના કોટિક જન્મો રહ્યા ને કોટિક જન્મો એ બધા મટી જાય એવું. એક ગુરુદેવનો શબ્દ રુદિયે ધર્યો એટલે તમારો બેડો પાર થઈ જાય એવું. એટલે એમાં એક સવારામ બાપાએ કીધું કે ઇન્દ્ર કુબેર જેનો પાર ન પાવે, ચાર વેદો જેના ગુણ ગાય, અગમ ઘરમાં રમી રહ્યા બે હદ બારની સવો ક્યાં વાત.
શિવ વર્તી શારદા, પણ આ ગુરુ તણા જસ ગાય. હવે કોઈ ગુરુ વ્યક્તિ નથી, ત્યાં તો મારી જેવો ગુરુ થઈને ગાજે, સમજ્યા? પણ એ આ ગુરુની વાત નથી કરી બાપા. ગુરુ કોઈ વ્યક્તિ જ નથી, ગુરુ દેવન કો દેવ છે. હવે ગુરુનો કોઈ રૂપ નથી, રંગ નથી. હે, એટલે આપણા મહાપુરુષો, આપણા સંતે એવું કીધું કે કેવો કે આસમાનથી ઊંચો, પૃથ્વીથી પોળો, વધે ઘટે ન વાલો, કાયમ રહે કીર્તાર, આદમ હે અપરંપાર, કિતના લંબા કિતના સોરા કિતના અનમાના. અલખ છે, અલખને બોલાય, અલખ લખાય નહીં બાપા. કારણ કે એનો કોઈ પાર આવે એવું હોય તો હું તમને કહું ને, પાર જ નથી. કોઈ 25, 50 વીઘા, 100 વીઘા, 200 વીઘા, 500 વીઘા હોય તો એનો શેઢો આવે. આ કોઈ શેઢો જ નથી બાપા. એ ગુરુ તત્વ જે ભગવાન શિવ જેવા, પાર્વતી જેવા, બ્રહ્મા જેવા, વિષ્ણુ જેવા જેના ગુણ ગાય છે, આ ગુરુ તત્વ, બરાબર? આ ગુરુ તત્વ એનો પાર પામે નહીં. એટલે કહે છે કે તારો પામે હે ગુરુ, તારો પામે ન કોઈ પાર, હે ગુરુ તારો પામે ન કોઈ પાર. એનો પાર કોઈ પામે એવું નથી. એટલે રાત દિવસ સંતો આ સદગુરુના ગુણ ગાય છે, બરોબર? પણ હવે અત્યારે તો તમને એમ કે હા વી આવો વી આવો. હવે હું તમને કહું, ઘોડ ગુરુ ને સિપાહી શેલા, હવે બે રાત દી હાથમાં બે આંધળા, આમાં કોને દોરે અને કોનું ભલું થાય? આવું છે મારા વાલા. જો જાગે તો સારું, નકર બધું હું તમને કહું, તમારે એમ થાય ગોળે કાંઈક જાવી, અહીંયા આમ જાવી તો આમ મળી જાય છે, અહીંયા આમ જાય તો આમ મળી જાય છે, અહીંયા જાવી તો આમ મળી જાય છે. પણ હે મારા વાલા, ભજન વિના તમને થાક લાગશે, ક્યાંય મળે એવું નથી. તમારે હમણાં મેં કીધું એમ કે જેમ ગોરખનાથે એવું કીધું કે હે જાગ મનસા માલણ, જીવતા નરને તું સેવ, તો તને મળશે નુરીજન દેવ. એક ભૂલ્યો દૂજો ભૂલ્યો, ભૂલ્યો સારો સંસાર, એક ગોરખો ન ભૂલ્યો જેને ભજનનો કે આહાર. એક ગોરખનાથ ન ભૂલ્યા કે જેને ભજનનો આહાર. કે ગેબીનાથની નજર પડી રતાક મેપા માથે, ત્યાં એવું કીધું કે ગેબી તણી ગોફણ, ગેબી તણી ગોફણ, કે જેને લાગી રુદિયાની માય, ચારેય દશે દીપક જલવા. હે, આમ નજર કરીને બે દશ માથે મેપાને અને રતાને નિહાર્યો અને બાપુ શબ્દરૂપી ગોફણનો ઘા કર્યો, બેનો બેડો પાર કરી દીધો. હવે આપણે આપો મેપો ને આપો રતો ની અહીંયા જઈને એ પેઢલીએ જઈને પગે લાગો મેળા આવે ખરો? પણ રતાને ને મેપાને કયું ભજન મળ્યું એ પકડો, અને એને કયું ભજન કર્યું તો એનો પાર પડી ગયો. તો ભગવાન રામ હતા, પછી રામ એના દીકરાને ભગવાન નો બનાવી દે.
પણ એ ભગવાનની સતાય નથી. તમારે કાંઈ કરવું હોય તો તમારે પોતે તમારે જાતે મહેનત કરવી પડે. તમે એ કે તમે મને એક દી અમે બેઠા હતા બધા કે ફલાણા ફલાણા કે અમે જુનાગઢ ગયા ને ફલાણા ફલાણા બેઠા હતા, ત્યાં એવા મહાપુરુષ સંત કે બેઠા હતા દાઢીવાળા, આમ કે આમ જુઓ આમ લાકડી મારે ત્યાં કે આપણા ઘરે તતન તો ગાડિયું થાય, આમ લાકડી મારે ત્યાં તો આપણા ઘરે કે હીરા માણેક ને મોતીના થર થાય. હવે આમ જુઓ તમે મારા વાલા, કોકની કમાણી આપણે ખાઈ લેવી છે, એ આમ લાકડી મારે અને તતન ગાડિયું થાય, તો જ પછી આ રળવાનું કે કામ કરવાનું જરૂર જ નથી. લાવો ને એવા પાસે જઈને બેસી જવી. કેવી અજ્ઞાનતામાં આપણે હજી ફરવી છીએ મારા વાલા, હે? એટલે જ મહાપુરુષ કે પોતાના રે પોતાના પુણ્ય વિના પાર નહીં પામો, હે? પોતાના પુણ્ય વિના પાર નહીં પામો, પોતાના ભજન વિના તમે તરી શકશો નહીં, હે? પોતાના ભજન વિના તરી શકશો? અને પોતાના ભજનને જ્યારે પાકશે ત્યારે આ તમારી સતરૂપી આ જે આ તમારી રહી આ વેલડીએ અમર ફળ તમને લાગશે, હે? પછી એને તમારે ક્યાંય ગોતવા જવું નહીં પડે, ઓટોમેટિક આ સતની વેલડીએ મારા વાલા અમર ફળ લાગશે. પણ હવે તમે મારી વાત સાંભળો, તમે આમ નજર કરો, આમ નજર કરો, આમ નજર કરો, ચારે દિશાએ નજર ગમે એટલી ફેરવો તો એમ આનું પરિવર્તન થાય એવું નથી. તમે તમારા પોતે પોતાના સ્વરૂપમાં હમાઈ જાઓ બાપા, અને તમે પોતાની અંદર ખોજ કરી લે, ખોજ કરી લે, એવી એવી વસ્તુ આ તારી કાયામાં પડી છે. હે નર ઉઠીને તું ક્યાં લાગ્યો પા, મન વંકા ત્રણ નહીં ત્યાં તારો વાસ. હે નર જાગ જાગ ક્યું સૂતો, હે નર જાગી જા, રવિ કે ચંદ્ર ન ઉગે કે ન ઉગે રવિ ભાણ અહીંયા સડી. હે નર એક નજર કરે અધર તસ્કળે, તો એક ત્યાં પ્રેમ પૂતળી બેઠી છે. હીરા માણેકની હાર જડી, હીરા માણેકની હાર જડી, અનેક કલરની કે ભાત પડી, સામ સફેદ લીલો ને પીળો. ધ્યાન કરતો પશ્ચિમ દેશમાં બંસરી વાગે, ધ્યાન કરતો વાગે છે નોબત. ધ્યાન કરતો બંસરી વાગે, ધ્યાન કરતો પશ્ચિમ દેશમાં નોબત વાગે. આપણે સવી કાસા, મારો સદગુરુ છે સાસા, મારા સદગુરુએ મારી બાઈ પકડી, મટી ઇનકી આદિ ખાણી. એવું ગુરુ પ્રતાપે કહળ સંગ બોલ્યા, આ વસ્તુ કોક કોક વિરલાને જડી.
હે, આય નર આવી આવી વસ્તુ તારામાં પડી છે. અને કહળ બાપુ કે ક્યાં જ્યાં ત્યાં તું ભટકસ અને જ્યાં ત્યાં ક્યાં માથા ભટકાડે, એક દાણ તું તારામાં જાગી જાતો વસ્તુ અણમોલ છે. હે, એટલે તે કીધું કે જો દેખ્યા હોય તો કે કઈ બતાવો આ કેસા રંગા. હે, જો તે દેખ્યા હોય તો કે કઈ બતાય કેસા રંગા. એમ જ્યારે આ હીરા જેના રંગનો જ્યારે લાલ, પીળો, સામ, સફેદ કયા રંગનો છે એ રૂપાદે અને માલદે જેવા એ પારખ્યા, હે, તો એના ભવસાગર તરી ગયા. તો માલદે અને રૂપાદે જેવાને આપણે યાદ કરવા પડ્યા. હે, અને એમને જ્યારે નહીં આની અંદર ડૂબકી લગાવી અને જાગ્યા ત્યારે એ નર એવું બોલ્યા, હે, કે આ હા હા હા, જાગો રે જાગો મારા જૂના જૂના જોગી, હે, જાગો જાગો હે મારા જૂના જૂના જોગી, હે રાહુલ માલા, ઘરે રે ઘોડાને પાળા કા હાલો. હે, આ સોના કેરી નગરી અને રૂપા કેરા કાંગરા, જાગો મારા જૂના જૂના જોગી. હે, કે સાધુડાના રે ઘરમાં હે માલા ચોરી ન કરીએ, પર સ્ત્રીને તો બેની કઈ રે બોલાવી, જાગો મારા જૂના રે જૂના જોગી, હે રાહુલ માલા, જાગો મારા જૂના જૂના જોગી. હે, કે આટલું રે કીધું તમે હે રાહુલ માલા રૂપાદેના માનજો, કારણ કે આ સોના જેવી નગરી છે, હે, અને આને મારા વાલા આમ દી ઉગીને આને ઢળતા વાર નહીં લાગે, પછી આ રૂપા કેરા કાંગરા, પછી આ હું તમને કહું સાંધી હોય એવા ધોળા વાળ થઈ જાય છે, આ કાયા જર્જરવા માનશે હોના જેવી, ત્યારે હે રાહુલ માલા પસ્તાવો થશે અને પછી ભજન નહીં કરાય. માટે હે મારા જૂના જૂના જુગના જોગી, હે રાહુલ માલા જાગી જો જાગી શકતો. આમ સંતોએ અરસપરસ વાણી દ્વારા આપણને સમજાવ્યા છે કે જો આ છે ગુંદીનો લાડવો, હે, સે લીધા જેવો, જો લઈ શકો તો, અને ખાધ્યા જેવો છે પણ જો લઈ શકો તો. એટલે આપણા મહાપુરુષે કે શીલવંત રે સાધુને વારે વારે નમી. હે પાનબાઈ, જેના વર્તમાન જ કોઈ દી ન બદલે, એક જ રંગ હોય, આને શીલવંત સાધુ કીધા. આને હે પાનબાઈ હામાં મળે તો આને વારંવાર પાર લાગે. હે, આને શીલવંત સાધુ કીધા બાપા. પછી તો હવે આપણે વાતો ગમે એટલી કરશું મારા વાલા, તો આપણો પાર આવે એવું નથી. એટલે જો જાગી જવાય તો બહુ સારું છે, નકર આપણને પસ્તાવો થશે. કારણ કે આવા મહાપુરુષોને જ્યારે જાગી ગયા ત્યારે એ મહાપુરુષે આપણા કાનમાં અનેક શબ્દો રેડ્યા છે. હે, કાનમાં રેડવાનું કારણ એટલે કાન તો એક કરણ ઇન્દ્રિય છે, સાંભળવાનું કામ કરે છે, પણ એ યુદ્ધ કાને અથડાણા અને જો એ અહીંયા ઉતર્યા અંદર જીવનમાં, તો જીવનનો તમારો પરિવર્તન થઈ જાય. નકર કે સાંભળેથી કાન પવિત્ર થાય, એટલે આ બાપા સાંભળેથી કાન પવિત્ર ન થાય. એક શરીરની તમારી કરણ ઇન્દ્રિય છે સાંભળવાની, એથી સાંભળો અને એ જો આમાં તમે ધરો રૂધીએ અને અંદર જવા દો તો તમારું કામ થઈ જાય એવું છે. બાકી કાન પવિત્ર થાય તો આને નીને શું લેવા દેવા મારા વાલા. એટલે આવું અનેક આપણે ઘણું હજી થાય ને બેઠા છે, એ કાંઈ પવિત્ર થાય ને એને કાંઈ મેળ આવે નહીં. તમારા જીવનનું પરિવર્તન કરવા માટે આ મન રહ્યું એને ખીલે બાંધવાનું છે. કારણ કે અમારે એક મહાપુરુષ એવું કીધું કે જ્યાં જીવન બાપા પાસે જાય એટલે રામ સાગર લઈને ગાવા બેસી જાય, સમજ્યા? કે શું રે કરું સાયાજી, વારી વારી રાખું ને પણ રે નહીં આ વાડલે, આ પતળલ છે જાય પરબારું, જીવન કે હું શું કરું, ઘડે ઘરમાં કે ઘડેક બારું, ઘડેક તો કે બદરીના બેટે જઈ બેઠું, એવું આ પંચ જળું શું કરું કે માને નહીં મારું આ મમતાળું, એવું આ દુબળું પતલલ છે જેમ ઘડેક તો કે ઠીઠ બદરીના બેટે જઈને બેઠું હોય, ઘડેક કાશીને કે ઘડેક મથુરા, ઘડેક કે વનરાવન, શું કરું જીવન કે માને નહીં આ મારું મમતાળું, એવું દુબળું છે આ પતલલ જાય છે કે પરબારું. એમના ગુરુભાઈ હતા ને કલ્યાણ સાહેબ, એ શું લેવા કે નકામો અમથો અમથો સોળા ઢોકાવા, આવો સદગુરુ જો ભીમ સાહેબ જેવો મળી ગયો હોય અને તને નેડ્યું હોય અને હજી તું કસ કે આ છે, હે જીવન હવે આ સમજ્યા વિનાની તું આવી વાતું કરે, હે જીવન આ જીવને જ્યાં રાખું ત્યાં રે, હે જીવન અણહદ વાગે છે તુરા, હે જીવન જાગી શકાય તો જાગ, આ જીવનને જ્યાં રાખો ત્યાં રે. હે જીવન આવો ભીમ સાહેબ જેવો મહાપુરુષ મળી ગયો અને હજી તું કસ કે માનતું નથી મમતાળું, હે. અને જીવન ભગતની બાપા ટૂંકમાં વાત કરું છું, આંખ ઉઘડી ગયો અને રોમે રોમે રંગ લાગી ગયો. અને જીવણે કીધું ઓહો, મારે રામ ભજવાની રીતુ, મારે પ્રભુ ભજવાની પ્રીતુ, હે માવા કેમ નથી આવતા મારા મોલે, હે મારા નાથ મારે તો ઘણે રામ ભજવાની રીતુ, મારે હરિ ભજવાની પ્રીતુ, હે મારા નાથ જોઈ જોઈને રે વરવીતી જાત્યું, આ દીવા વિના પડે નહીં ભાત્યું, ઓલી ભારતો રે જીલે ભીત્યું, તમે જીવનને ક્યાં નતો જોયો હે મારા નાથ, તો તમારે જોઈ જોઈને જાત્યું વારવીતી, આ દીવા વિના પડે ન ભાત્યું, ઓલી ભારતો રે જીલે ભીત્યું, પણ હે માવા મારે મોલે પધારો, હે માવા મારે મોલે પધારો.
તમ વિના મારે નથી જાતી રાત્યું. હે માવા, તમ વિના મારે નથી જાતી રાત્યું, મળી છે એક આત્યું, જો આ જીવનને વર્તીતી કે શું આત્યું. હે માવા, મારા મોલે પધારો, તમ વિના નથી જાતી મારી રાત્યું. હે માવા, ખોલીને જોવો ને ખાતું, તમારે ને મારે પૂર્વ જન્મની છે પ્રીતુ. હે માવા, મારા મોલે કેમ આવતા નથી? તમે વિના જાતી નથી મારી રાત્યું, તમે વિના મારી જાતું નથી. હવે તમારે ને મારે પૂર્વ જન્મનો છે નાતો. આવા મેં રૂડારે ઢળાવ્યા છે ઢોલિયા. હે માવા, કેમ નથી આવતા મારા મંદિરીએ? હે આ જીવનને જેદી તમે મળ્યા તેથી દીધીતી દાતું, એ દિવસે મને વર્તીતી સુવાચ્યું. આ ભીમ ભેટા અને મારી ભમણા ભાંગી, મારે ઘણે રામ ભજવાની પ્રીતુ, મારે હરિ ભજવાની પ્રીતુ. હે કેમ પધારતા નથી માવા મારા મોલે? આમ જુઓ મારા વાલા, એક ભજનમાં જીવણ સાહેબે કેવી વાત કરી નાખી, હે આર પાર કરી નાખી. અંગૂઠાએથી પગ સુધી જીવણ સાહેબે આપણને સમજાવી દીધા. છતાં આપણે એવા મૂર્ખના સરદાર શિવ બાપા જાગતા જ નથી. અને જ્યાં સુધી આપણે નહીં જાગવી ત્યાં સુધી પ્રકાશ મારા વાલા પડે એવું નથી. કારણ કે પ્રકાશ પાડવા માટે તમે જેમ તમારી ગાડીની ચાવી આમ તમે ફેરવો અને સેલપ લાગે ને રોડ ઉપર ચડે અને અંધારું હોય ને આમ કરીને આમ સાફ પાડો ને લાઇટ થાય, એમ જો તમારા જીવનની અંદર બાપા લાઇટ પાડશો તો તમને સ્વયં મૂર્તિ સચિદાનંદના દર્શન થશે, નકર સચિદાનંદના દર્શન થાય એવું નથી. બોલ સદગુરુ ભગવાન.